Rajkot જિલ્લાના ધોરાજીના બહારપુરા વિસ્તારમાં રહેણાંક મકાનમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી. ગેસ સિલિન્ડર લીકેજ થતાં રહેણાંક મકાનમાં આગ લાગી. આ આગમાં એક વ્યક્તિનું મોત થયું હોવાનું પણ સામે આવ્યું. ધોરાજીના બહારપુરા વિસ્તારમાં આવેલ ખલીફા રોડ પર રહેણાંક મકાનમાં આગ લાગી. આ આગમાં દાઝી જવાના કારણે એક મહિલાનું મોત થયું. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ચીફ ઓફિસર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી. હાલ મહિલાના મૃતદેહને પીએમ અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો.
મરિયમ એમ જ પક્કા ઉકા બેઠા હતા અમે. તો સમજી લે થોડી થોડી લાગ આગ લાગી તો હું ઉપર ચડી ધાબળો લેવા. ધાબળો લેવા ગઈ ને તો તો ખૂબ આગ લાગી ને મારી હાહુ નીચે હતા, તો મારી હાહુને તો બચાઈ ના થઈ ગઈ. અમે ત્રણ જણા હતા તો બે જણા અમે ઉપર ચડી ગયા ગાયે ગા, મારો છોકરો ને હું, ને મારી હાહુ નીચે રહી ગયા.
તમ તમારા ઘરના બચાવવા ગયા ને દાઝી ગયા, શું કહેશો?
એ દાદી કે નીચે થા- ઠારવા ગયા, એને બચાવવા ગયા ને તો ઈ એને હાથ ભરી ગયા છે.
એમને બચાવવા ગયા.
બેન, શું કરતા હતા ને આગ લાગી?
રસોઈ બટેટા શાક કરતી, ગૈર રસોઈ કરતા હતા.
ઘર રસોઈ, ઘર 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 રસોઈ.
દોઢક વાગે, દોઢ પોણા બે થયા હશે.
દોઢથી પોણા
એ અહીંયા હાલી જ નથી આપતા, વિચાર પથ્થરીમાં જતા એ તો અહીંયા ને અહીંયા જ.
અહીંયા ને ઉપડે ગયા. હા, એ ભલે.